ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને રાહત મળી રહે અને ચકલીઓની ઘટતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને નવસારીમાં રેસક્યુ એન્ડ રિલીફ ફાઉન્ડેશન અને ફ્રેન્ડ્સ ઓફ નેચર દ્વારા એક સરાહનીય પહેલ કરવામાં આવી. નવસારી જમાલપુર 7-11 પંપની સામે આવેલ સંસ્થા દ્વારા શહેરભરમાં કુલ 2000 જેટલા ચકલાઓના માળા, ચકલીઘર અને પક્ષીઓ માટે પાણી પીવાના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરી વિસ્તારમાં ચકલીઓ માટે આશ્રયસ્થાન અને પાણીની સુવિધા ઉપલબ્ધ કરવાનો છે, જેથી તેઓ આકરી ગરમીમાં ટકી શકે અને તેમની સંખ્યામાં વધારો કરી શકાય. સંસ્થાના સભ્યોએ જણાવ્યું હતું કે આ માળા અને કુંડા લોકો પોતાના ઘર આંગણે, અગાસી પર કે બગીચાઓમાં લગાવી શકે છે, જેનાથી પક્ષીઓને સુરક્ષિત જગ્યા મળી રહેશે. આ પહેલને સ્થાનિક લોકો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. લોકોએ સંસ્થાના આ પ્રયાસને બિરદાવ્યો હતો અને પક્ષીઓ માટે પોતાની રીતે યોગદાન આપવાની ખાતરી આપી હતી. રેસ્ક્યુ એન્ડ રિલીફ ફાઉન્ડેશન અને ફ્રેન્ડ્સ ઓફ નેચર ભવિષ્યમાં પણ આવા પર્યાવરણલક્ષી કાર્યો કરવાનું આયોજન ધરાવે છે. દક્ષિણ ગુજરાત બ્યુરો, સલમાન શેખ.
Jainam Mehta, Friends of Nature Navsari તથા Rescue and Rehab Foundation. Rescue and Rehab Foundation અને ફ્રેન્ડ્સ ઓફ નેચર નવસારી દ્વારા તારીખ 12 એપ્રિલ અને 13 એપ્રિલના રોજ 7-11 પેટ્રોલ પંપની સામે નિરામય હર્બલ શોપ પાસે ચકલીના માળા અને પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણનો કાર્યક્રમ રાખેલ છે. અત્યાર સુધીમાં 200થી વધારે પાણીના કુંડા અને એટલા જ માળાનું વિતરણ કરવામાં આવેલ છે. સૌ નગરજનોને વિનંતી કે આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓ ગરમીથી બચી શકે એ માટે પાણીના કુંડા ભરીને પોતાના ધાબા પર, પોતાની બાલ્કનીમાં મૂકે અથવા તો પોતાના ઘરની આસપાસ જ્યાં પક્ષીઓ આવતા હોય ગાર્ડનમાં, ત્યાં મૂકે, જેથી આ આકરા ઉનાળામાં પક્ષીઓને પીવાનું પાણી મળી રહે અને એમનો જીવ બચી શકે. કુલ 2000 જેટલા પક્ષીના ચકલીના માળા અને 500 જેટલા પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવાનું આયોજન રાખેલ છે.